નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હરણી દુર્ઘટના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી કે હરણી દુર્ઘટનામાં સ્કૂલ સામે પણ પગલાં ભરવામાં આવે. અઢાર જાન્યુઆરી આ દિવસ કોણ ભૂલી શકે? કારણ એક જ છે કે Vadodara શહેરના હરણી તળાવ ખાતે એક ઘટના સર્જાઈ, જેમાં બાર બાળકો સહિત બે શિક્ષિકાઓના બોટ પલટી જતા મોત નીપજ્યા. આ ઘટનાથી Vadodara શહેર સહિત Gujarat નહીં પરંતુ દેશભર માટે દુઃખિત આ ઘટના હતી. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આ અંગે પાઠવવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે કે જે સ્કૂલ હતી એ બાળકોને કમાટીબાગ લઈ જવાની હતી, પરંતુ સ્કૂલ દ્વારા હરણી લેકઝોન ખાતે લઈ જવામાં આવ્યા અને બોટમાં બેસાડવામાં આવ્યા અને આ દુર્ઘટના સર્જાઈ, જેથી કોંગ્રેસ પક્ષે માંગ કરી છે કે સનરાઈઝ સ્કૂલ સામે પણ પગલાં ભરવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ કર્યો છે અને કલેક્ટરને સમગ્ર ઘટના અંગે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપવાનો છે, ત્યારે કલેક્ટર પણ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ આપ્યા છે અને સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવે અને સ્કૂલની બેદરકારી છે કે નહીં, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ આ મામલે તપાસ શરૂ કરી છે અને તેઓ તપાસનો રિપોર્ટ કલેક્ટરને સોંપવાના છે. સાથે જિલ્લા શિક્ષણ અધિકારી વધુમાં જણાવ્યું હતું કે જો સ્કૂલ જવાબદાર હશે તો તેની સામે પણ પગલાં લેવામાં આવશે.
Vadodara શહેરમાં જે દુઃખદ દુર્ઘટના બની અને જેમાં નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યો, શિક્ષકોએ પણ જીવ ગુમાવ્યો, એ સંદર્ભે આજે Vadodara શહેરના જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા. કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારીની જે કચેરી છે અને જે સરકારના નિયમો છે, જો આ લોકોના નિયમોનું ચુસ્તપણે શાળાઓમાં પાલન થાય તો આવી કોઈ ઘટના ઘટે નહીં. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે જે શાળામાંથી ત્યાં લઈ ગયા, અમે ગઈકાલે જ્યારે એ જે નાના ભૂલકાઓના જે કુટુંબીજનો હતા એમને જ્યારે મળવા ગયા ત્યારે અમને જાણવા મળ્યું કે કેટલાક પેરેન્ટ્સે એવું કીધું કે વાત થઈ હતી કે કમાટી બાગ જવાનું છે અને લઈ ગયા હતા હરણી તળાવ. એટલે અને કેટલાક એવું કીધું કે ભાઈ ફરજિયાતપણે અમને કમ્પલસરી એવું કહે છે કે ભાઈ તમારે આવવું જ પડશે. એટલે આવા આમાં ફરજિયાત ના હોય, કમ્પલસરી ના હોય. બીજું કે જે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે એના જે રાજ્ય સરકારના જે નિયમો શાળાઓ માટે બનેલા છે એ નિયમોનું જો પાલન ચુસ્તપણે કરવાની જવાબદારી એ ડીઓની છે, પણ અહીંથી એવું થતું નથી. માટે હું મારું તો એવું માનવું છે કે જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ શાળાઓ તો જેટલી શાળાઓ મનમાની કરે છે એ તો જવાબદાર છે જ, પણ એની સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી પણ જવાબદાર છે. અને જેવી રીતે અમારા વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબે ગઈકાલે કીધું હતું કે આ સંદર્ભમાં Vadodara શહેરના મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનરની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ, તો આ જિલ્લા શિક્ષણ અધિકારીની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ. એ જે શાળા છે એ શાળાના સંચાલકોની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ કે એક સબક મળે લોકોને કે બીજી વખત કોઈ શાળાના સંચાલકો કોઈ પેરેન્ટ્સને એવું ના કહે કે ભાઈ કમ્પલસરી તમારે તમારા બાળકને અહીંયા મોકલવો પડશે, આટલી ફી ભરવી પડશે. કેટલાક તો એટલા ગરીબ વર્ગના પરિવાર હતા, ગઈકાલે પેલા માજી નામે મળ્યા કે જેમને ઉછીના પૈસા લઈને એ ફી ભરી હતી. એટલે જ્યારે આપણે એક બાજુ ફ્રી એન્ડ ફેર પોલિસીની વાત કરીએ છીએ કે શિક્ષણ બહુ સારું છે, શિક્ષણનું સ્તર બહુ સારું છે, તો જો શિક્ષણનું સ્તર Vadodara શહેરમાં આમ તો બધા બહુ લોકો મોટી મોટી એનજીઓ ચલાવે છે, મોટી મોટી શાળાઓ ચલાવે છે. હું ઘણા બધા બે ત્રણ દિવસથી જોઉં છું કે કોઈના સ્ટેટમેન્ટ પણ આવ્યા નથી, જે મોટી મોટી સમાજ સેવાની વાતો કરતા હોય છે. ત્યારે આજે જિલ્લા શિક્ષણ અધિકારીને અમે ખાસ ધ્યાન દોર્યું છે કે ભૂતકાળમાં પણ આવા શાળાઓની મનમાની સામે ડીઓ કચેરીએ કોઈ પગલાં લીધા નથી, માટે જ આ બધા માથે બેઠા છે. તો આવા બનાવો ભવિષ્યમાં ના બને, તમામ શાળાઓમાં અમને જઈને એક સર્ક્યુલર એવો આપવો જોઈએ. અને એમને મને જે કીધું કે ભાઈ અમારી પાસે સર્ક્યુલર છે રાજ્ય સરકારનો, અમે કીધું છેલ્લા પાંચ વર્ષમાં તમે જે જે શાળાઓએ તમારી પરવાનગી લીધી હોય પ્રવાસ બાબતે અને ના લીધી હોય એ તમામની માહિતી અમને આપો. એ માહિતી અમે માગી છે. અને ખાસ કરીને જિલ્લા શિક્ષણ અધિકારીને અમે આજ રજૂઆત કરવા આવ્યા હતા કે અહીંથી જો કડક નિયમોનું પાલન થાય તો શાળાઓની જે સંચાલકો છે એ વ્યવસ્થિત કામગીરી કરે.
એમની રજૂઆત એવી છે કે આ બાબતે મંજૂરી લેવાની કોઈ જોગવાઈઓ છે કે કેમ, એમની વિગતોની આવશ્યકતા હતી. કચેરીએ વિગતો એમના ધ્યાને મૂકેલી છે અને એમને એક નકલ આપેલી છે. સાથે એમની લાગણી એવી છે કે છેલ્લા પાંચ વર્ષમાં કેટલી શાળાઓએ મંજૂરી લીધી છે કે શું છે એ વિષયની અંદર પણ અત્રેથી આ પ્રકારની વિગતો સીધી હેન્ડી ના હોય, મંજૂરી માટેની ફાઇલ હોય અને એની આખી એની યાદી હોય તો એના માટેનો ચોક્કસ સમય લઈ અને જે કંઈ હશે એ વિગતો એમને પ્રાપ્ત કરાવશું, એ બાબતે એમને આશ્વાસન આપ્યું છે.
સાહેબ, આ ઘટનાની વાત કરીએ તો આ ઘટનામાં જે સ્કૂલમાં કઈ ખામી છે, શું છે, કઈ રીતે એમાં તપાસ થઈ રહી?
કોઈપણ વ્યક્તિને બચાવની પૂરતી તક આપવી એ ભારતના ન્યાયપાલિકા અને કુદરતી ન્યાયના સિદ્ધાંતને અનુરૂપ છે. દરેકને પોતાનો પક્ષ અથવા બચાવ રાખવાની સ્વતંત્રતા હોય જ છે. એટલે આ વિષયની અંદર અમે સંસ્થા પાસેથી પ્રાથમિક વિગતો મંગાવેલી, આપ સૌ જાણો છો. અગાઉ પણ અવારનવાર મીડિયાના માધ્યમથી આ વિગતો અમે સૌની સમક્ષ મૂકેલી છે. એમને વિગતો રજૂ કરી છે. હાલ એનો અભ્યાસ કરી અને જવાબદારને સામે શિક્ષાત્મક કાર્યવાહી શા માટે ન કરવી તેની નોટિસ અત્રેથી સંસ્થાને પાઠવવામાં આવશે. સાથે સાથે મેજિસ્ટ્રેરિયલ ઇન્કવાયરી પણ ચાલે છે, આપ સૌ વિદિત છો, એટલે અત્રેની વિગતો માનનીય કલેક્ટર સાહેબ પાસે પણ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ નિયમ અનુસાર જે પણ કાર્યવાહી કરવાની રહેતી હશે એ નિશ્ચિતપણે કરવામાં આવશે, એ ખાતરી સંબંધિત રજૂઆત કરતા સૌ મિત્રોને આપવામાં આવી છે.
સાહેબ, શાની પરમિશન લેવામાં આવે છે?
પ્રવાસ માટેની મંજૂરી આવશ્યક છે કે કેમ તેવો એમનો પૂછવાનો પ્રશ્ન હતો. તે અંતર બે હજાર ઓગણીસનો ઠરાવ છે કે પ્રવાસ માટે મંજૂરી લેવી આવશ્યક છે, એ બાબતની સમજ અત્યારે એ લોકોને પણ આપેલી છે અને સાથે સાથે જેટલા લોકો સાથે આ વિષયમાં ચર્ચા થઈ છે તેને એ બાબતનો ઠરાવ સાથે સમજૂતી આપેલી.